હાલ મુખે મલકતી, મુખે મલકતી, ડોવા તારી વાટું જોતી, ડોશી તારી ડોવા તારી વાટું જોતી. હે ખેતરે ભાત લઈ, વાડીએ ભાત લઈ, વાટું ડોશી તારી જોતી, ડોવા મારા જોટે વેલો દી આવો. હાડવા એ તમે વેલા આવો રે, એ ડોશી રે બોલાવે ડોવાજી, જલ્દી વેલા આવો રે. એ મુખે મલકતી અને મલકતી, ડોશી ડોવાને બોલાવતી રે. હે ડોશી બોલાવે ડોવા મારા, એ જલ્દી વેલા તમે આવો રે. હે રાજા મેરા ડોજી એક વાદા તોડ કે, એક વાદા તોડ કે.
બોલ ડોશી, મને ઓલા બોલાયો?
બોલાવો તો ખરા જ તે ને.
શું કામ હે બોલ.
ક્યાં દોની રેમણે હતી,
હે,
રેમણે હતી, મને તેડવા બોલાવી તમને.
તેડવા તેડવા તો આવ્યો.
તો પછી આયા ને, તો પછી પણ મને તમારી પર વિશ્વાસ નથી.
હા, અરે હટ બે વફા, તને વિશ્વાસ નથી? આટલા વર્ષ થયા તો
હું તમારું કેવું ત્યારે માનો ને તમે મારી હારે એક ગીત ગાવ તો. હા ડો તો લે, હજી ક્યાં આપણે ગોટા થઈ ગયા છે, ધોળા દાયા હજી ભૂરા થવાના બાકી છે.
આટલી ઉંમરે? હા, જીવ જ્યાં ગૌઢો થયો, જીવ જ્યાં ગૌઢો થયો, વાળા ધોળા થયા, જીવ તો એમનામ જ છે.
તો હે હા એમ તો હજી આ ધોળા થયા ને હજી આના પાછા કાળા થઈ જાય સવારમાં.
હા, તો હાલ લલકારી તારે બીજું હું જુવાનીની પ્રેમની યાદ આજ કરી નાખી, ડોહાના દિલના બેહગાઈ નાખ.
લાલ કરું છું ને. હા ડો ઓલું તેમને જ પેતા કેલા ઓલું ગાતા જા ગોરા દે ગા,
એ ના ના ના, એ નથી ખાવું.
ઈ એ જ ગાવાનું છે.
ના ના ના.
એ ગીત ગાયું ને તારો તું વહી જઈ કે ચા ગોરા દે જા, હું તો વહી જઈ પાછું નહીં મૂકો એટલે હું પાછી આવું. હા મોત ભાઈ મિત્રોને ખાસ નમ્ર વિનંતી, જો મોજ આવે તો પાંચ પચીસ છૂટા ઉડાડવાની છૂટી છે. જે પણ પૈસા આવે અમારા દસિયામાંના યુવક મંડળમાં ઉભરા છે. જો કદાચ તમારા ભગવતી માત પિતાએ આપ્યું તો કોઈના ખેતરમાં પરિણત થઈને મારો હામોદ.
હો તારા વિના હવે કેમ રેવાશે, જિંદગી કેમ જીવાશે? બેવફા સાજણ તને કેશે, મારી પ્રીતને દાગ દેવાશે.
હરકે દીધા દલડા જેને કેમ રે સાજણ કેને, પ્રીત એની પૂરી પારખ્યા વિના બેવફા નામનો દેને.
મારી નજરે આવીશ ના, તારું મુખ બતાવીશ ના, દગો કરી મારું દલડું તોડ્યું, જાગો રાધે જા. પ્રીત કરી મને પારકો કીધો, જા બેવફા જા.
પ્રીત કરી નથી પારકો કીધો, ના રે સાજણના.
પ્રીતને જગનો નાથ નડે નહીં, નડે ના નદી નાળા. પારકા કેવા પ્રીત દેખાડે, પોતાના મારે પાણા.
વિધિએ કેવા વેર વસૂલ્યા વિખ્યાય મારા માળા, જોગ સંજોગે ઝેર પાયા એવા વયા વિરહના માણા.
મારી યાદમાં આવીશ ના, તારો સાદ સુણાવીશ ના, દગો કરી મારું દલડું તોડ્યું, જાગો રાધે જા. પ્રીત કરી મને પારકો કીધો, જા બેવફા જા. પ્રીત કરી મને પારકો કીધો, જા બેવફા જા.
ના રે સાજણના, તારી પ્રીતને ભૂલીશ ના, હેત તને મારા હૈયે રાખ્યો, અરે સાજણ હા. પ્રીત કરી નથી પારકો કીધો, ના રે સાજણ.
કાઢો. મજા આવી ને?
મજા તો આવી.
નો જામી, નો જામી.
નો જામી.
લે હાલો. એ વખતે તમે ગીત ગાયું તું, જા ગોરદ જા, વય જાય.
મંડળા દિલડા તો મોટા હે ને.
હું આવ્યો તારા નળિયા વાળા હતા, અત્યારે તમે બંગલા કરી વળ્યા.
બંગલા નથી નળિયાના, પણ દિલડા તો મોટા હે ને મારા.
વાહ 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 ડોહા, આમાં ડોહો જીતી છે ફરકે માસ્ટર. હા, ક્યાં બાત. અત્યારે નવું સોંગ એટલે વધારે ચાલતું એવું, બંગલા તારા બાગ બગીચા, નળિયાના ઠેકાણા નથી, કઈ રીતે લઈ જાવ મલક?
નળિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાવું મલક?
હો લઈ જાને લેરીડા તારા નેહડે જાવો રે.
ઓ નાનું એક ઝૂંપડું મારું, મન લાગે નહીં તારું, સુખ સાહેબીમાં મોયા ઓય રો તો હારું.
બંગલાની મેડીએ મન નથી મોયા, વરી બેઠી.
તમને વાલમ જ્યારથી મેં તો જોયા.
હાલતી ચટક હરણીની જેમ, હાલતી ચટક હરણીની જેમ, હરણા હાલાર દેશ. પગમાં વાગશે કાંકરિયું, તને કેમ સમજાવું રે?
ઓ લઈ જાને વાલમ તારા મલકમાં જાવો રે.
ઓ પ્રેમની સ્વાર્થ તારો બરો હોત જીત્યો મારો, એક બીજાના થઈને જીવશું આ જન્મારો.
હૈયા હેત આ તો ખોટી નહીં થાય વાતો, સાથ નહીં છોડો વાલમ જીવ ભલે જાતો.
બાર મેડીના બંગલા મારે, બાર મેડીના બંગલા, અન બંગલે મેલા માર. ઓ નાના મોરલિયા બોલે, આલો મારે દેશ.
કે હાલો ને હંગાથ લેરીડા દેહમાં જાશો રે.